Khunt આત્મહત્યા કેસને લઈ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. કેસમાં સરકાર દ્વારા એ સ્પેશિયલ પીપીની નિમણૂક પણ કરવામાં આવી છે. SP વિજયસિંહ ગુર્જરે આ કેસ મામલે જે સમાચારો ચાલી રહ્યા હતા FSL રિપોર્ટને લઈ તેની પુષ્ટિ કરી છે.
એમાં Amit Khunt આપઘાત મામલામાં FSL તરફથી સુસાઇડ નોટનો રિપોર્ટ મળી ગયો અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. આ FSLની રિપોર્ટ છે, એની માહિતી આપી નહીં શકાય કેમ કે હવે તપાસ ચાલુ છે.
નમસ્કાર, મહત્વપૂર્ણ સમાચાર એ રીબડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amit Khunt આત્મહત્યા કેસને લઈ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. જે રીતના સમાચારો સવારથી વહેતા થયા હતા કે FSL નો એ રિપોર્ટ પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને આ FSL રિપોર્ટની અંદર એ જે છેલ્લા પેજમાં એ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું નામ હતું, એ અક્ષરો એ સુસાઇડ નોટની આગળના બે પાના સાથે મેચ નથી થઈ રહ્યા. આ મામલે અત્યારે ફરીથી સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ કેસની અંદર જે તપાસ ચાલી રહી છે અને લગભગ 4 મહિના પછી જ્યારે FSL નો રિપોર્ટ સામે આવ્યો છે, તેમાં એ તાલુકા તેમજ જે જિલ્લાની LCBની ટીમ છે તપાસ કરી રહી છે. આ કેસમાં સરકાર દ્વારા એ સ્પેશિયલ પીપીની નિમણૂક પણ કરવામાં આવી છે, ત્યારે કેસનો જલ્દીથી નિવાડો આવે તેવા પ્રયાસો કરવામાં આવશે તેવા એ રાજકોટ જિલ્લા SP એ દ્વારા એ નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ એ અત્યારે નવા એ ચાર્જમાં આવેલા SP વિજયસિંહ ગુર્જરે આ કેસ મામલે જે સમાચારો ચાલી રહ્યા હતા FSL રિપોર્ટને લઈ તેની પુષ્ટિ કરી છે. પત્રકારો તેમને મળવા માટે પહોંચ્યા હતા. આજે FSLના રિપોર્ટમાં શું કાંઈ ખુલાસાઓ થયા છે, શું કાંઈ એ ઘટના બની છે, આ મામલે જ્યારે એસપીને પૂછવામાં આવ્યું આ મામલાને લઈ ત્યારે તેમને સ્પષ્ટ કહી દીધું કે આ તપાસ ચાલી રહી છે, જલ્દીમાં જલ્દી આ કેસનો નિવાડો આવે તેવા પ્રયત્નો અત્યારે ચાલુ છે. અલગ અલગ એ પોલીસ દ્વારા ટીમો બનાવવામાં આવી છે, પણ છેલ્લા ચારેક મહિનાથી આ કેસમાં જે અનેક અલગ અલગ વળાંકો આવ્યા છે. જ્યારથી આ ઘટના બની, ઘટના બાદ એ સુસાઇડ not સામે આવી. સુસાઇડ not ઉપર એવા આક્ષેપો થયા કે આમાં અક્ષર છે તે અમિત ખૂંટના નથી, એટલા માટે FSLમાં મોકલવામાં આવી. સાથે જ જે સગીરા હતી તેમની ઉપર પણ એવા આરોપો લાગ્યા હતા કે આ હની ટ્રેપનું કાવતરું છે. હની ટ્રેપના કાવતરા બાદ એમની પણ પૂછપરછ કરવામાં આવી. બાદમાં એ સગીરા કોર્ટમાંથી બહાર આવી ત્યારે એમને સેન્ટ્રલ હોમમાં રાખવામાં આવી. સેન્ટ્રલ હોમ બાદ ત્યારે એમને એક ચોંકાવનારું નિવેદન આપ્યું કે મને એ અમુક લોકો દ્વારા દબાણપૂર્વક આ નિવેદન આપવામાં આવ્યું હતું. નિવેદન બાદ ફરીથી એ નવો વળાંક આવ્યો કે આ કોઈના કહેવાથી એમના પિતાએ નિવેદન આપ્યું. બાદમાં થોડા દિવસ પહેલા એક વિડીયો જાહેર થયો હતો. આ વિડીયોની કોઈ પુષ્ટિ નથી કરી રહ્યું, પણ આ વિડીયોમાં સ્પષ્ટ અમિત નામના વ્યક્તિનો ઉલ્લેખ કરવામાં આવતો હતો. સાથે જ આમાં હની ટ્રેપનું કાવતરું એ ગોઠવવામાં આવી રહ્યું હોય તેવી પણ ક્યાંક ને ક્યાંક માહિતી બોલવામાં આવતી હતી. અને જે આ કેસમાં 3 વ્યક્તિઓ ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે તેમાંના રહીમ મકરાણીનું પણ એ વિડીયોમાં નામ બોલવામાં આવતું હતું. એટલે કે આ જે કેસ છે આ કેસમાં દિવસે ને દિવસે એ અનેક નવા વળાંકો આવી રહ્યા છે અને પેલી કડી જ્યારે પોલીસને અત્યારે હાથ લાગી છે એ સૌથી મોટી આ કેસને સત્ય તરફ લઈ જવા માટેનો જો કોઈ સૌથી મોટો પુરાવો હોય તો એ સુસાઇડ નોટનો FSL report છે. FSL રિપોર્ટને લઈને અનેક તર્ક વિતર્કો સાચા ખોટા એ સમાચારો ચાલી રહ્યા છે કે જે FSL રિપોર્ટની અંદર એ પોલીસ દ્વારા એ જે જાહેર કરવામાં આવ્યો તેમાં અક્ષરો મેચ નથી થઈ રહ્યા, તેને લઈ અત્યારે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ જ મુદ્દે વધારે માહિતી આપવા માટે મારી સાથે ન્યૂઝરૂમથી પ્રદીપ કચિયા જોડાયેલા છે. પ્રદીપ, આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર કે જે Amit Khunt કેસમાં એ અટકળો ચાલી રહી છે, અટકળો વચ્ચે એ શું કાંઈ ખુલાસાઓ કરવામાં આવ્યા છે પોલીસ અધિકારીઓ દ્વારા, શું ચાલી રહ્યું છે આ કેસમાં, કેમ FSL રિપોર્ટની માહિતી ગુપ્ત રાખવામાં આવી છે અને કેમ આ FSL રિપોર્ટની અંદર જે રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે તેમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે કે આ રિપોર્ટમાં એ અક્ષરો મેચ નથી રહ્યા છેલ્લા પાનાના, અથવા તો જે વ્યક્તિઓના એફઆઈઆરમાં નામ છે એમનું કોઈના દ્વારા લખાણ કરી અને પછી આ સુસાઇડ not બનાવવામાં આવી છે.
કૃણાલ, આજે રાજકોટની કોર્ટની અંદર રીબડાના અમિત ખૂંટના કેસને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ કેસની અંદર આજે જ્યારે મુદત હતી, કેસની અંદર સુનાવણી જ્યારે હાથ ધરવામાં આવી હતી, એ દરમિયાન એક ચર્ચા એ વહેતી થઈ હતી આજે બપોર બાદથી, અને એ ચર્ચા એ સોશિયલ મીડિયાના માધ્યમથી એ વહેતી થઈ હતી કે Amit Khunt કેસની અંદર અમિત ખૂંટે જે અંતિમ નોટ લખી હતી, જે 3 પાનાની અંતિમ નોટ હતી, એ 3 પાનાની અંતિમ નોટને લઈને રિપોર્ટ આવ્યો છે. બે અલગ અલગ વાતો વહેતી થઈ હતી. એક વાત એવી હતી કે એમાં રિપોર્ટમાં અક્ષરો મેચ નથી થયા, કોઈ વાતમાં એવી પણ વાત આવી કે અક્ષરો મેચ થયા છે. જો કે આ તમામ વાતોને લઈને અનેક એવી અવઢવો હતી, એટલા માટે રાજકોટના પત્રકારોએ રાજકોટના જિલ્લા પોલીસ વડા વિજય ગુર્જરની સાથે મુલાકાત કરી અને તેમની સાથે આખી આ વાતનો એ જાણવાનો પ્રયત્ન કર્યો હતો કે શું આખી ઘટનાનો ખુલાસો છે. FSL report આવ્યો છે તો કેટલા એ પાના મેચ થયા છે, કેટલા અક્ષરો મેચ થયા છે, કયા પાના મેચ નથી થયા અથવા કયા અક્ષરો મેચ નથી થયા. જો કે આખી આ ઘટનાને લઈને રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદનને લઈને અનેક એવી ચર્ચાઓ ફરી એકવાર તેજ થઈ છે. શું કહ્યું હતું જિલ્લા પોલીસ વડાએ, પહેલા એ સાંભળી લો એકવાર.
હત્યા મામલે સુસાઇડ નોટનો FSL report આવ્યો છે, સમગ્ર માહિતી શું?
એમાં Amit Khunt આપઘાત મામલામાં FSL તરફથી સુસાઇડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય, કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને સરકારશ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને આસિસ્ટન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂક થઈ છે. બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે.
સાહેબ, આ સમગ્ર પ્રકરણની વાત કરવામાં આવે તો એક મીડિયાને માહિતી મળી છે, FSL report જે છે એમાંથી એક પેજમાં અક્ષર મેચ નથી થતા, તો પોલીસ શું કાર્યવાહી કરશે હવે આ મામલે?
આમાં એફએસએલની રિપોર્ટ બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે, કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે એન્ડ ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય. તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું, આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરીશું.
ટોટલ કેટલી ટીમો અત્યારે કામે લાગી છે? ત્રણ આરોપી હજુ પણ ફરાર છે, કેટલા સમયમાં કઈ અંદાજ?
આપણ અમારે તાલુકાની અને એલસીબીની ટીમ આ પર કામ કરી રહી છે. Thank you.
તો આ હતા રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર, કે જેમને થોડા સમય પહેલા જ જિલ્લા પોલીસ વડા તરીકેનો ચાર્જ લીધો છે. આજે કોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને સુનાવણી દરમિયાન અનેક એવી ચર્ચાઓ સુનાવણી પૂર્ણ થયા બાદ કે એક રિપોર્ટ રજૂ થયો છે. જો કે જિલ્લા પોલીસ વડાએ આ વાતને એ કહ્યું કે હા, કોર્ટની અંદર રિપોર્ટ રજૂ થયો છે, એટલે કે એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે. હવે આ રિપોર્ટ એ જાહેર નથી કરવામાં આવ્યો. જિલ્લા પોલીસ વડા દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે આ રિપોર્ટ એ તપાસનો વિષય છે એટલે જાહેર નથી કરવામાં આવ્યો, પરંતુ તપાસનો વિષય છે, રિપોર્ટ આવી ગયો છે તો સત્ય શું છે એ તો જાહેર કરવું જોઈએ. જે આજે રાજકોટ જિલ્લાની અંદર ચર્ચાઓ એ ચાલી રહી છે કે આ કેસની અંદર એક ચર્ચા એવી છે કે રિપોર્ટ આવ્યો, 3 પાનાનો FSL કરવામાં આવ્યું હતું, જેમાંથી એક પાનું મેચ નથી થયું. બીજી ચર્ચા એવી છે કે 3 પાનાનો રિપોર્ટ આવ્યો, તમામે પાના મેચ થયા છે. સાચું શું, ખોટું શું? સમાચાર માધ્યમની અંદર જે સોશિયલ મીડિયાની અંદર સમાચારો વહેતા થયા, પરંતુ સત્ય સમાચાર શું છે, માહિતી સાચી શું છે, શું હકીકતની અંદર આની આ FSL રિપોર્ટની અંદર આવ્યું હતું એ જાણવું એ તમામ લોકોનો હક છે ને આખી આ વાતની અંદર સત્ય બહાર આવવું જોઈએ. ખોટા સમાચારો ના ચાલે, સમાચારો માધ્યમની અંદર ખોટી વાત ન ફેલાય, અફવાઓથી દૂર રહેવું, આ વાત એ પોલીસનો એક સૂત્ર હોય છે કે અફવાઓથી હંમેશા દૂર રહેવું જોઈએ.
પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવે, નિવેદન માન્ય રાખવું, પણ પોલીસે નિવેદન આપી દીધું છે, FSL report આવી ચૂક્યો છે, પણ એ રિપોર્ટ જાહેર કેમ નથી કરાતો? તપાસનો વિષય છે, તમે કોર્ટની અંદર સબમિટ કરાવી દીધો છે, આગામી સમયની અંદર FSL અધિકારી દ્વારા નિવેદન આપવામાં આવશે, એ વાત એ કોર્ટનો વિષય છે, તપાસ એ કોર્ટનો વિષય છે, પણ હકીકત જે છે એ તો તમારે બતાવવી પડશે ને કે કોર્ટની અંદર FSL ના અધિકારીઓ દ્વારા જે 3 પાનાની અંતિમ નોટ હતી એની અંદર શું લખાયું હતું, શું નહોતું લખાયું, કોના અક્ષર છે, એ અક્ષર અમિત ખૂંટના હતા કે નહીં, 3 પાનામાંથી કયા કયા પાનામાં અમિત ખૂંટે લખેલું છે, અથવા જો અમિત ખૂંટે કોઈ એક પાનાની અંદર લખાણ નથી લખ્યું અને 3 પાનાની અંતિમ નોટ છે તો એ નોટ એ ત્રીજું પાનું કોણ મૂકી ગયું તેને લઈને પણ તપાસ થવી જોઈએ. આ તમામે તપાસનો વિષય છે, પરંતુ પોલીસે આખા આ ઘટનાની અંદર હજુ પણ આ ઘટના અમિત ખૂંટની જે બની છે એને લગભગ હવે 4 મહિના એ પૂરા થવા આવ્યા છે. 4 મહિનાના અંતે જ્યારે FSL report સામે આવ્યો છે તો રિપોર્ટ કેમ નથી બતાવવામાં આવતા અથવા તો રિપોર્ટને લઈને કેમ ખુલાસો નથી કૃણાલ કરવામાં આવતો તેને લઈને હજુ પણ સવાલો ઉઠી રહ્યા છે. અને એક વાતની એ વાત છે કે વળાંક એ નવો છે, આ કેસની અંદર FSL report આવ્યો છે, પણ રિપોર્ટનો જવાબ કેમ નથી આપવામાં આવતો, શું રિપોર્ટની અંદર છે એ કેમ નથી જણાવવામાં આવતું, તેને લઈને હવે અનેક એવી રહસ્ય ઘેરાઈ રહ્યા છે, તર્ક વિતર્ક પણ અનેક સામે આવી રહ્યા છે કે રિપોર્ટની અંદર ખરા અર્થની અંદર શું લખાયેલું છે. કેમ કે જો જ્યાં સુધી પોલીસ વડા અથવા જિલ્લા પોલીસની ટીમ આ રિપોર્ટની નકલ અથવા તો આ રિપોર્ટને લઈને સમાચાર નહીં આપે ત્યાં સુધી સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચારોના માધ્યમમાં એ સૂત્રો તરફથી આવતી માહિતીના આધારે સમાચારો ચાલશે, એમાં ખોટા અને સાચા સમાચારો બંને ચાલે. પણ એક વાતની એ સો વાત છે કે પોલીસ અધિકારી દ્વારા આ ઘટનાની અંદર ખુલાસો કરવો જોઈએ કે FSL રિપોર્ટની અંદર આ વાત એ સત્ય છે અને આ વાત એ ખોટી છે.
હા, બિલકુલ પ્રદીપ, પણ એક મહત્વની વાત એ પણ જાણવી છે લોકોને કે જ્યારે કોઈ પણ ઘટનાનું FSL થતું હોય એનો રિપોર્ટ એ કેટલા દિવસની અંદર આવી જાય અને સાથે જ આ FSLની જેમણે માંગ કરી હોય તેમનેથી પણ આ પોલીસ અધિકારીઓને કોર્ટ છે રિપોર્ટ ગુપ્ત રાખે છે કે પછી સૌથી પહેલા તેમને આ રિપોર્ટની જાણ કરવામાં આવે છે અને FSLનો રિપોર્ટ આવી ગયા પછી એ FSLની અંદર શું લખ્યું છે, રિપોર્ટમાં શું આવ્યું છે, એ શા માટે ગુપ્ત રાખવામાં આવે છે કે ફક્ત આ કેસ પૂરતો આ રિપોર્ટ છે ગુપ્ત રાખવામાં આવ્યો છે અને પોલીસે આ તમામના ખુલાસાઓ શા માટે હજુ સુધી કર્યા નથી? આખા દિવસથી આ સમાચારો ચાલી રહ્યા છે, તેમ છતાંય એ પોલીસ અધિકારી, જિલ્લા પોલીસ વડાએ એવું કહ્યું કે આ તપાસ હજી ચાલી રહી છે. તપાસ લગભગ છેલ્લા 4 મહિનાથી આ ચાલે છે. તપાસમાં અનેક ટીમો બનાવવામાં આવી છે, તેમ છતાંય જે પણ કોઈ આરોપી પોલીસ ચોપડે નોંધાયેલા છે તમામ ક્યાં છે એનો કોઈ પોલીસ જવાબ નથી આપી રહી. માત્ર એક બાદ એક ટીમો બની રહી છે. પીપીઈ ટીમ બની એ બાદ એ એરપોર્ટ ઓથોરિટીને પણ એલર્ટ કરવામાં આવી હતી કે કોઈ દેશ બહાર કે રાજ્ય બહાર ના જઈ શકે. આવા અનેક ટીમો બનાવી છે, પણ પોલીસે આરોપીઓ સુધી કે આ જે થયું છે અમિત ખૂંટ કેસમાં એ હની ટ્રેપ છે, કોઈને ફસાવી દેવાનું કાવતરું છે કે પછી ખરેખર આત્મહત્યા છે, એના સત્ય સુધી કેમ નથી પહોંચી રહી?
કૃણાલ, આ કેસની અંદર જ્યારથી આ ઘટના બની છે ત્યારથી અનેક એવી તર્ક વિતર્કો ચાલી છે. શરૂઆતની અંદર જ્યારે આ ઘટના બની ત્યારબાદ એ અમિત ખૂંટની અંતિમ નોટ સામે આવી હતી, તો એ દરમિયાન એવી ચર્ચાઓ હતી કે હની ટ્રેપ છે. ત્યારબાદ આ કેસની તપાસની અંદર ઇન્વેસ્ટિગેશન જેમ જેમ આગળ વધ્યું ત્યારબાદ આ કેસમાં એક નવી વાત આવી કે આ કોઈ હની ટ્રેપ નથી, આ એક ફસાવવાનું કાવતરું છે. ત્યારબાદ આ કેસની અંદર થોડો સમય વધુ આગળ ચાલ્યો અને થોડા દિવસો પહેલા જ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો ક્લિપ વાયરલ થઈ રહી હતી. એ વાયરલ વિડીયો ક્લિપની અંદર સોશિયલ મીડિયામાં એવી ચર્ચાઓ હતી કે જે યુવતી બતાવવામાં આવી રહી છે એ સગીરા છે કે જેને અમિત ખૂંટના કેસની અંદર આખું આ ષડયંત્ર રચ્યું હતું. હવે સાચી વાત છે, ખોટી વાત છે એ હજુ સુધી સ્પષ્ટીકરણ નથી થયું. પોલીસ તપાસનો વિષય છે, પરંતુ આ કેસને 4 મહિના વીત્યા તેમ છતાં હજુ પોલીસે આ કેસમાં તપાસ કરી રહી છે. આ કેસના અંદર જે મુખ્ય આરોપી તરીકે બે શખ્સના નામ લખવામાં આવ્યા છે, અનિરુદ્ધસિંહ રીબડા, રાજદીપસિંહ રીબડાના બે નામ ઉલ્લેખ કરવામાં આવ્યા છે. બંને આ કેસની અંદર હજુ સુધી ફરાર છે. આ કેસની અંદર એ બંનેને અને સાથે જ રહીમ મકરાણી નામના શખ્સની ધરપકડ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસના વડા વિજયસિંહ ગુર્જરે ચાર્જ સંભાળતાની સાથે જ નવી ટીમો બનાવી છે. તાલુકા એલસીબીની ટીમ સહિત અન્ય બીજી બે મળીને કુલ 3 જેટલી ટીમો આ કેસની તપાસમાં લાગી ચૂકી છે. હવે એ આખા મામલાની અંદર આવનારા સમયની અંદર પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવે, પુરાવાને લઈને નિવેદન આપવામાં આવે અથવા તો તેમની ટીમ દ્વારા આ કેસની તપાસમાં શું કઈ તપાસમાં ખુલ્યું, કેમ કે લગભગ 3 મહિના કરતા પણ વધારે સમયથી આ કેસની અંદર બે આરોપીએ ફરાર છે અને એની અટકાયત કરવા માટે, ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમોએ કામે લાગી ચૂકી છે. એ આરોપીઓ ક્યાં છે, શું છે તેની શોધખોળ હાલ ચાલી રહી છે. હવે જોવાનું રહેશે કૃણાલ કે આ કેસની અંદર નવા શું વળાંકો આવે છે અને આ કેસની અંદર અત્યાર સુધી જેટલી જેટલી વખત કોઈ નવા પુરાવા અથવા નવી કોઈ વાત સામે આવી છે, સૂત્રો તરફની જે માહિતી આવી છે એ માહિતીની પોલીસે શું ખરાઈ કરી તેને લઈને પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવે ત્યારે આ કેસની અંદર સ્પષ્ટીકરણ થઈ શકે કે હકીકતમાં આ કેસમાં શું રંધાઈ રહ્યું હતું અને શું રંધાઈ રહ્યું છે.
બિલકુલ પ્રદીપ, જે રીતના અત્યારે સમાચારો મળી રહ્યા તેમની તમે અપડેટ આપી. જે રીતના જે રીબડાનો ખૂબ ચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસ, આ કેસને લઈને ફરીથી એક નવા અને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે એફએસએલનો રિપોર્ટ એ આવી ગયો છે, કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. પણ જે સમાચારો એ આખા દિવસથી આ એ સૌ મીડિયા ચેનલ છે તેમાં ચાલી રહ્યા છે કે એફએસએલ રિપોર્ટના છેલ્લા પાનાના જે અક્ષરો છે એ ક્યાંક ને ક્યાંક એ મેચ નથી થઈ રહ્યા. તેને લઈને અત્યારે સૌથી મોટું નિવેદન એ રાજકોટ જિલ્લાના પોલીસ વડા વિજયસિંહ ગુર્જર દ્વારા આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે એફએસએલ રિપોર્ટનો ખુલાસો ક્યારે થાય છે અને આનું સત્ય ક્યારે બહાર આવે છે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.